તો કેમ છો બધા? તો આજે અમે લોકોએ લીંબુ ને બધું લીધું છે, તો અમે થોડું તંતર મંતર કરવાના છે. ખાલી મસ્તી કરું છું, તંતર મંતર નથી કરવાના. તો એમાં એવું છે કે અત્યારે યુટ્યુબ પર એક ચેલેન્જ બહુ વાયરલ થયું છે. મને ખબર નહીં તમને લોકોને ખબર હશે કે નહીં. તો આજે આપણે ચેલેન્જ કરીશું. તો હું નહીં તે ચેલેન્જ કરીશું. તો એમાં એવું છે કે આમાં પાણી ભરેલું છે, તો આમાંથી આ કાચના ગ્લાસમાં અમે લોકો ફૂલ કરીશું વારાફરતી, અને જેનાથી પાણી ફૂલ થઈને ઢોરાશે ને એ આઉટ, અને જે બી આઉટ થશે અમારા બેમાંથી એ લીંબુ ખાશે. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ વિડીયો. ચલો, બસ આગો.
જગ્યા જ આટલી મળશે.
પણ મને બેસવા દે.
બસ.
ઓકે, તો પહેલા ચાલુ કર.
હું કરીશ. આ પાલો છે, આ પોણી છે. First class.
અલા, નીચે મૂક, નીચે મૂકવાનું.
Clean water, save water, drink water.
બસ લા, અલા બો.
બોલીશ ના.
ભાઈ, આવું ચીટિંગ ના ચાલે.
ચેલેન્જ તારી છે.
તારે.
ચેલેન્જ તારી છે તોય આટલું બધું.
આખો આખો ગ્લાસ ભર દીધો અને મને કે ભર હવે.
ચપ ચપ નહીં, તારા જોડે તો હજુ બહુ રૂમ છે.
લેતા હું તો ભર.
ભર ભર ભર, તારામાં તાકાત હોય ભર. ભર લીધું?
લે, ભરો.
અરે રે, બહુ પાલા પડ્યા. તો હી હી ના કરી મારા જોડે. હજુ રહ્યું તું પણ નહીં, ફરી નેક્સ્ટ ટાઈમ. ભાઈ, આવી ગયું બા.
નહીં આવ્યું, જુઠ્ઠું નહીં, જુઠ્ઠું નહીં.
આ બાજુ, આ બાજુ
જાને, એ તો નીચે પડેલું છે, પહેલા કર્યું છે ને એનું લૂછે નહીં જુઠ્ઠું ના બોલીશ, જુઠ્ઠું ના બોલીશ.
આવી ગયું. પાલો ઊંચો કરું. મારે જુઠ્ઠું બોલીને શું કોમ? ઓલરેડી એ પાલા ધારો.
કર કર ને હેડ.
અરે, કેટલું જુઠ્ઠું? તાર તો મારા પર જ લાવી લે, હું તો ખાઈ દે લીંબુ.
તું જુઠ્ઠું ના બોલ.
લે લે હેડ. આ બાજુ જોઈ લે. ઢોરવ, આ બીજી વાર ઢોરવ.
તો ફ્રેન્ડ્સ, હું હારી ગઈ છું.
ફરીથી હારી. આ બીજી વાર વિડીયો બનાવે. પહેલી વાર તો બનાવી ચવાઈ દીધો એમને, આ બીજી વાર ચવડાવશે.
પણ એમાં અમે છે ને રીલ બનાવતા હતા યુટ્યુબ શોર્ટ્સમાં મૂકવા, પણ એમાં છે ને લાંબી રીલ થઈ ગઈ એટલા માટે.
બધી વાતો એમને ચોખ્ખો નહીં, ચોખવટો હું હાલ એ જુએ છે ને, જુઓ ને.
પણ એ નહીં, એ વિડીયો અપલોડ કરવાની જ છું. એ યુટ્યુબ શોર્ટમાં થશે ના વિડીયોમાં થશે.
હું ના પણ કોને બહુ વાગે છે. જો મારે ચેલેન્જ નથી, મને ના થયું તો હું જોડે હેડ 1 2 3.
હા, તો લે, ખાઈ લે, તું ખાઈ લે, તું ખા ને ભાઈ.
એ તારે કરવાનું હેડ ને તે પોણી દોર્યું.
તે દોરી પણ તન ભાવ તું મને મને
ભાવે તો ચેલેન્જ છે નહીં થઈ, ચેલેન્જ છે નહીં થઈ. લે હેડ, ચાવવાનું ચાલુ કર.
આવું ના, મને દાઢ દુખે છે ભાઈ.
તું મોડા
તને પહેલા કહ્યું તું, પહેલા અમે બનાવતા કે દાઢ દુખે છે.
ચેલેન્જ કરતો ચેલેન્જ કરતો પહેલા વિચાર. મોઢામાં ઘાલ દે, મોઢા મેલ દે, મેલ.
તારે
હા, આ આ આ
બહુ ખાટું છે લાડ.
ખાવું જોઈએ લાઈફમાં એક વાર, બહુ મજા આવે.
ઓકે, તો તમને લોકોને ચેલેન્જ ગમ્યું હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો. જે નવા છે એ લોકો અમારી વિડીયો અને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને તારે કશું કેવું હોય તો કેલા.
સબસ્ક્રાઇબ કરો. શું કહું બીજું? બસ પત્યું.
અને જો તમારે આવા જ ફની ચેલેન્જ બધા જોતા હોય તો કહો, તો અમે બે બનાવીએ. ઓકે, તો ચલો આપણે લોકો નેક્સ્ટ ટાઈમ મળીશું.
હારવાની હતી, હારવાની હતી તો એ વિડીયો બનાવી દીધો.
બાય. જાને.